હાલો મિત્રો, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો ઘણા લોંગ ટાઈમ પછી આપણે વાડીનો વિડીયો લઈને આવી ગયા છીએ. તો લસણ ફોલવાનું આપણે કામકાજ ચાલુ કરી દીધું છે. લસણ આપણે ફોલી નાખ્યું છે. આ આપણે કકોડાનું બનાવવાનું છે ભરીને શાક. તમે જોઈ શકો છો આ રીતના આપણે કકોડા લઈ લીધા છે. લસણ ફોલું ત્યાં સુધી તમે જોઈ લો આપણા વાડીનો નજારો. ચોમાસું છે અત્યારે, એકદમ લીલું વાતાવરણ થઈ ગયું છે, લીલુંછમ છે આપણી વાડી, કુદરતી બધું તમે જોઈ શકો છો. ચકલા બોલે છે. તો કકોડાને આપણે લઈ લીધા છે, તેને પાણીમાં ધોવાના છે. તો મોટા વાસણમાં નાખી દઈશું પાણી, બરાબર ધોઈ નાખશું એને. કકડાને આપણે સોલવાના છે. હવે વચ્ચે મારી દઈશું કાપો, અંદરથી કાઢવાના છે આપણે બિયા. તો આ રીતના આપણે આખા કકોડાને સાફ કરી નાખ્યું છે, કારણ કે આપણે ભરીને બનાવવાનો છે એટલા માટે બી કાઢી નાખવાનો પડે, મસાલો ના ભરાય એટલા માટે. આ રીતના બધા કરી લઈશું આપણે તૈયાર. તો કકોડા આ રીતના આપણે બધા બી નીકળી ગયા છે ને થઈ ગયા છે તૈયાર. આમાં મસાલો ભરવાનો છે. આ રીતના બધા આપણે કકોડાને કરી નાખ્યા, ચીરી નાખ્યા, તમે જોઈ શકો છો આસાન રીતથી. શીંગા દાણા લઈ લીધા છે આપણે, પહેલાં ખાંડી નાખશું એને. દાણાને આપણે ખાંડી નાખશું, ભૂકો કરવાનો છે. એને પણ આપણે ભૂકો કરવાનો છે. તો પાપડીનો પણ ભૂકો થઈ ગયો. આપણે ખાંડી લઈશું લસણ, પેલું લસણ આપણે કરી લઈએ મસાલા. લાલ મરચું લઈ લીધું છે, બીજું લાલ મરચું નાખી દઈશું, થોડીક એવી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, એક મોટી ચમચી ધાણા જીરું, થોડોક એવો ગરમ મસાલો, બાકી નાખી દઈશું માથે મોણ, તેને ઉમેરી દઈશું. એટલે નાખી દઈશું ઝીણા ધાણા સુધારીને લીલા ધાણા, એકદમ ઝીણા સુધારી નાખશું ધાણાને.
મસાલો બનીને આપણે થઈ ગયો છે તૈયાર. આ રીતનું તમે જોઈ શકો છો. તો કકોડું આપણે લઈ લીધું છે. આ રીતના આપણે ભરી નાખશું મસાલો. આ રીતના બધા આપણે કકોડાને ભરી લઈશું. આસાનીથી ભરાય છે, તમે જોઈ શકો છો. આ રીતના ભરીને આપણે દાબી દેવાના, પાછું બંધ કરી દેવાના. તો કકોડા આપણે મસાલાથી કમ્પ્લીટ ભરાઈ ગયા છે. તો આપણે કરવાની છે વઘારની તૈયારી. કમ્પ્લીટ મસાલો ભરાઈ ગયો છે. આપણે ચૂલાને આપણે પકડાઈ લઈશું. એને આપણે ચૂલા ઉપર ચડાવી દઈશું. બધું આપણે થઈ ગયું છે. કઢાઈમાં નાખી દઈશું જોતા પ્રમાણમાં તેલ. આપણું ગરમ થાય ત્યાં સુધી આપણે થોડોક બનાવેલો મસાલો, મરચું, થોડુંક મીઠું, હળદર, ધાણા જીરું, પાણી ઉમેરીને આપણે કરી લઈશું મસાલો. મસાલો આપણો બને એટલા માટે આપણે મસાલાને પલાળ નાખ્યો છે. આપણું આવી ગયું. સૌથી પહેલાં રાઈ નાખી દઈશું. રાઈને બરાબર ફૂટવા દઈશું. રાઈ ફૂટે એટલે આપણે જીરું નાખી દઈશું, પછી હિંગ, ભરેલા આપણા કકોડા. થોડીક વાર તેલમાં પાકવા દઈશું. તો કકોડા તેલમાં પાકી ગયા છે, તો આપણે પલાળેલો મસાલો નાખી દઈશું. મસાલો નાખીને આપણે હલાવી નાખશું. મસાલાને પણ તેલમાં થોડીક વાર પાકવા દઈશું. આપણે જોતા પ્રમાણે ઉમેરી દઈશું પાણી. મસાલો બરોબર તેલમાં આપણે પાકવા દીધો હતો, ત્યારબાદ પાણી ઉમેર્યું છે. થાળી ઢાંકીને 15થી 20 મિનિટ આપણે પાકવા દઈશું. તો શાક આપણે ધીમા પાકે ચડે છે. તમે જોઈ શકો છો શાકનો લુક કેવો સરસ એવો આવશે. જોતાં જ આપણે ખાવાનું મન થઈ જાય. તો સરસ એવો આપણું શાકનો લુક આવ્યો છે. આ રીતના તમે નિહાળી રહ્યા છો.
શાક આપણે બનીને થઈ ગયું તૈયાર. તમે જોઈ શકો છો, આ રીતના આપણે રસો રાખ્યો છે. આટલો સારો એવો રસો એકદમ કાટો થઈ ગયો છે. તો આ રીતના શાક બનીને થઈ ગયું તૈયાર. શાક આપણું બનીને થઈ ગયું તૈયાર. બનાવી લઈશું થાળી. તમે જોઈ શકો છો, આ રીતના શાક બનીને થઈ ગયું તૈયાર. કાઢી લઈશું આપણે મોટા વાટકામાં. શાક આપણે કકોડાનું બનીને થઈ ગયું તૈયાર. સાથે લઈ લીધી બાજીના રોટલા, આખી ડુંગળી અને હારે લઈ લીધી છાશ. તો આજે આજનો આપણો પ્રોગ્રામ હતો વાડીએ કકોડાના શાકનો. ચોમાસાના સિઝનમાં કકોડા બહુ થાય અને હેલ્થ માટે પણ બહુ કકોડા સારા. આજની આપણી recipe તમને સારી લાગી હોય તો લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં અને આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરતા જાજો.